નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ દસ સામાજિક વિજ્ઞાનના most imp વિકલ્પો ભાગ બે, એક ભાગ આપણે મૂકેલો છે, તો મિત્રો તમે જોઈ શકો છો. અને હા મિત્રો, જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નંબર એક, પૃષ્ઠીય જળનો સ્ત્રોત કયો છે? તો નદીઓ. નીચેની બહુહેતુક યોજનાઓ તેના લાભાન્વિત રાજ્યની સાથે જોડી યોગ્ય ક્રમ પસંદ કરવાનો છે. તો મિત્રો, નંબર એક જે ભાખરા નાગલ છે તે બી આવશે પંજાબ, જ્યારે બીજામાં એ આવશે કોસી તો બિહાર, ત્રીજામાં ડી આવશે આંધ્રપ્રદેશ અને ચોથામાં આવશે સી ગુજરાત. હવે મિત્રો, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો હિમાલયમાંથી નીકળતી નદીઓ મોસમી નદીઓ કહેવાય છે. વર્ગખંડમાં ખેત તલાવડી વિશે વિદ્યાર્થીઓની ચર્ચા દરમિયાન રજૂ થયેલું કયું વિધાન યોગ્ય છે? તો દક્ષ તે વૃષ્ટિ જળ સંચયની એક પદ્ધતિ છે. નીચેની બહુહેતુક યોજનાઓને તેમના સ્થાનના આધારે દિશાથી દક્ષિણ દિશા તરફ ગોઠવતા કયો વિકલ્પ સાચો જણાય? તો ભાખરા, નાગલ, ચંબલ ખીણ, નર્મદા ખીણ એ વિકલ્પ સાચો જોવા મળશે. પાલનપુરની એક શાળા ધોરણ દસના વિદ્યાર્થીઓને બાયોગેસ પ્લાન્ટનું નિદર્શન કરાવવા ઈચ્છે છે. સૌથી નજીકનું કયું સ્થળ પસંદ કરશો? તો એ દાંતીવાડા પસંદ કરશે, કેમ કે નજીક છે. ભવિષ્યમાં ભૂતાપીય ઉષ્મા શક્તિનો ઉપયોગ કરી શકાય તે સારું મોજણી કરવા ભારત સરકાર અધિકારીઓ ગુજરાતની મુલાકાત લેવા માગે છે. તો નીચે આપેલા સ્થળો ત્રણ સ્થળો જવા જેટલો સમય તેની પાસે છે. તો સૌથી પહેલાં સાપુતારા. નીચેના જોડકા જોડી ઉત્તર લખવાનો છે મિત્રો. ચાંદી અને પ્લેટિનિયમ એ કિંમતી ધાતુ અને ખનિજ છે. મેગ્નેશિયમ, ટિટાનિયમ જે બી જે છે ચારમાં આવશે હલકી ધાતુ ખનિજ. સીસુ નિકલ એ મિત્રો પહેલામાં આવશે, જ્યારે ડી એ બીજો આવશે. નીચેના નગરોમાંથી કયા નગરને સુતરાઉ કાપડ વિશ્વ મહાનગર કહે છે? તો મુંબઈ.
વિશ્વના સનની નિકાસમાં ભારતનો ક્રમ કયો છે? તો દ્વિતીય. ભારતનું કયું નગર સિલિકોન વેલી તરીકે જાણીતું બન્યું છે? તો બી આવશે. ગુજરાતમાં મિની સ્ટીલ પ્લાન્ટ કયા સ્થાપિત થયો છે? હજીરા. નીચેનામાંથી કઈ જોડી ખોટી છે? તો એમાં ડી આવશે. એવરેસ્ટના આરોહણ સમયે સામાન ઉંચકવાનું કામ કોણ કરે છે? તો પોઢિયા. ભારતમાં સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કયો છે? ચુમ્માલીસ. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નિર્માણની જવાબદારી કોની છે? કેન્દ્ર સરકારની. આર્થિક રીતે ભારત કેવો દેશ છે? તો વિકાસશીલ. વિશ્વ બેંકના અહેવાલ બે હજાર ચાલીસના અહેવાલ મુજબ માથાદીઠ આવક કેટલા ડોલરથી ઓછી હોય તો તે વિકાસશીલ દેશ કહેવાય? સાતસો ને પોત્રીસ ડોલર. કઈ પદ્ધતિને મુખ્ય અર્થતંત્ર કહે છે? બજાર પદ્ધતિ. પશુપાલન વ્યવસાયોનો સમાવેશ અર્થતંત્રના કયા વિભાગમાં કરવામાં આવે છે? તો પ્રાથમિક. વિશ્વ વ્યાપાર સંગઠનનું વડું મથક ક્યાં આવેલું છે? તો જીનીવા. પર્યાવરણીય જાગૃતિ અંગે પૃથ્વી પરિષદ કઈ સાલમાં યોજવામાં આવી? તો ઓગણીસો ને બોતેર. વિશ્વમાં કયા દિવસને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? પાંચ જૂન. દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા એટલે વૈશ્વિકીકરણ. ભારતમાં ગરીબાઈનું સૌથી ઊંચું પ્રમાણ કયા રાજ્યમાં છે? છત્તીસગઢ. ભારતમાં બે હજાર અગિયાર બારમાં ગરીબીનું પ્રમાણ કેટલું હતું કરોડોમાં? તો છવ્વીસ પોઈન્ટ ત્રાણું. મહિલા સશક્તિકરણ, કૌશલ્યવર્ધન તાલીમ, સ્વરોજગારી અને બજાર સાથે જોડાણ કરવાનો હેતુ કઈ સરકારી યોજનામાં રાખવામાં આવે છે? તો મિશન મંગલ યોજના. ભારતના કયા રાજ્યમાં બેરોજગારીનું પ્રમાણ સૌથી ઊંચું જોવા મળ્યું છે? તો કેરેલા. અન્ન સુરક્ષા ધારા હેઠળ કઈ યોજના ગુજરાતમાં અમલમાં આવી? તો મા અન્નપૂર્ણા યોજના. યુવા બેરોજગારોને નવા આઈડિયા સાથે ઉદ્યોગ સાહસિક બની સ્વરોજગાર તરફ લઈ યોજના પ્રેરે છે? તો સ્ટાર્ટઅપ ઇન્ડિયા. બેરોજગારી નિવારણ માટે શિક્ષિત બેરોજગારોની નોંધણી કરતી સંસ્થા એટલે રોજગાર વિનિમય કેન્દ્ર. સરકાર દ્વારા કઈ પેદાશોના ભાવ નિર્ધારિત થાય છે? તો પેટ્રોલ અને ડીઝલ. સરકારે કયા પુરવઠામાં કરેલો વધારો ભાવ વૃદ્ધિનું કારણ બને છે? તો નાણાં. ભવિષ્યમાં ભાવ વધારો થવાનો છે એવી આગાહીથી લોકો શું કરે છે? સંગ્રહખોરી. પંદરમી માર્ચનો દિવસ ભારતમાં કયા દિવસ તરીકે ઉજવાય છે? તો વિશ્વ ગ્રાહક દિન. રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન આવે તો ચોવીસ ડિસેમ્બર આવશે મિત્રો. કેન્દ્ર સરકારે ગ્રાહક સંબંધી કાયદાના નિયમો માટે કઈ સંસ્થા સ્થાપી છે? તો ગ્રાહક તકરાર નિવારણ તંત્ર. ગ્રાહક શિક્ષણ જાગૃતિ માટે કયું સામયિક બહાર પાડે છે? તો ઇનસાઇટ. ખાદ્ય પદાર્થોની ગુણવત્તાનું નિયમન કરતી સ્વૈચ્છિક સંસ્થા કઈ? તો બીઆઈએસ. માનવ વિકાસ માટે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે કઈ સંસ્થા કાર્ય કરે છે? યુએનડીપી.
દેશના નીચેના દેશોમાં સૌથી ઊંચો માનવ વિકાસ આંક ધરાવતો દેશ કયો? તો નોર્વે. નીચેના દેશોને માનવ વિકાસ આંકમાં ઉતરતા ક્રમે ગોઠવતા કઈ જોડ સાચી બને છે? તો શ્રીલંકા, ભારત, ભૂટાન ને નેપાલ. ભારતમાં મહિલા સશક્તિકરણ વર્ષ તરીકે કયા વર્ષને ઉજવવામાં આવેલ? તો બે હજાર બે. ભારતીય મૂળના કયા અર્થશાસ્ત્રીને નોબેલ પારિતોષિક મળેલ છે? તો અમર્ત્ય સેન. ભારતની સામાજિક સંરચના કઈ બાબત પર આધારિત છે? જ્ઞાતિવાદ. અનુસૂચિત જાતિ નક્કી કરવા માટે કઈ બાબતનો આધાર ગણવામાં આવે છે? અસ્પૃશ્યતા. બંધારણના કયા આર્ટિકલ પ્રમાણે અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી? તો આર્ટિકલ સત્તર. નીચેનામાંથી કઈ સમસ્યા વૈશ્વિક છે? તો આતંકવાદ. મિત્રો, જોડકા છે ત્રિપુરા, પછી મણિપુર, નાગાલેન્ડ અને આસામ. એનો વિકલ્પ બને છે સી. ભારતીય સમાજમાં પરિવર્તન લાવનારું મુખ્ય પરિબળ હોય તો પશ્ચિમીકરણ. માનવ હકોનું ઘોષણાપત્ર કોને ઘોષિત કર્યું? તો સંયુક્ત રાષ્ટ્રો આવશે. વિશ્વ વૃદ્ધ દિનની ઉજવણી તો પહેલી ઓક્ટોબર. નીચેનામાંથી કઈ માહિતી આપવાનો ઇનકાર કરી શકાય છે? તો રાષ્ટ્રની અખંડિતતા, સાર્વભૌમત્વની બાબતો. મફત શિક્ષણ મેળવવાના કાયદામાં કઈ બાબતો પર મનાઈ ફરમાવી છે? તો પ્રવેશ સમયે કેપિટેશન ફી. જાહેર વિતરણ પ્રણાલીને વધુ શુદ્ધ બનાવ સુદૃઢ બનાવવા નવી કઈ બાબતો અમલમાં મૂકી છે? તો બાયોમેટ્રિક ઓળખ. દિવ્યાંગ વિદ્યાર્થીઓની ઉંમર કેટલા વર્ષની થાય ત્યાં સુધી મફત શિક્ષણ આપવામાં આવે છે? તો અઢાર વર્ષની. નમસ્કાર મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. જો વિડીયોમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.